હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે એક નવો બ્લોગ વિડીયોની અંદર. તમે અત્યારે જો આપણે બ્લોગ વિડીયો ચાલુ કર્યો વાળીએ, કારણ કે હવે જો આપણે મગફળી કાઢવાનો સમય થઈ ગયો હોય. આમ જો આપણે ફરતા ફરતા આવા ઢગલા કરી નાખ્યા છે. તમે જો, અને અહીંયા એટલું આપણે આટલું બાકી છે, એટલું મેં કહું હલર પાયે પાયે હે ને કીધું તો આમાં ને આમાં શું કે એડજસ્ટ થઈ જાય, એટલે આપણે આ પાથરા ભેગા નથી કર્યા ટૂંકમાં. બાકી જો આ બધા પાથરા ભેગા કરી નાખ્યા તમે જો, એક નંબર. હવે ખાલી હલર આવે ને એટલે ખાલી કાઢવાની જ છે, બાકી હવે પછી ખબર પડે કે કેટલી મગફળી આમાંથી નીકળશે. તો આજ ફાઇનલી મિત્રો મગફળીનો છેલ્લો દી છે, તમે જો. તો હમણાં હલર આવે તો હાલો ફટાફટ પછી વિડીયોને આપણે કન્ટિન્યુ કરવી. અત્યારે જો આપણે આ પાથરા ભેગા કરવાનું કામ ચાલુ છે. જો અહીંયા પાથરા ભેગા કરે છે ભાઈગેશભાઈ, જો તમે. અને ટ્રેક્ટરે મિત્રો આવી ગયું, તમે જો દેખ ઝૂમ કરીને કદાચ દેખાડું દે જો જો તો ટ્રેક્ટર આવી ગયું છે ને હવે જો ખોખી કરવાનું કામ થઈ જશે ચાલુ. તો પહેલાં હાલો આપણે ટ્રેક્ટરનો બધો સેટઅપ કરી નાખ્યું, કારણ કે બધું હમું હમું કરવું પડે, તો પછી બધું કમ્પ્લીટ કરીને પછી વિડીયો કન્ટિન્યુ કરશું. હાલો આપણે ટ્રેક્ટર તો આવ્યું છે પણ હજી હલરવાળું નથી આવ્યું. આપણે જો આ ઢગલા ભેગા કર્યા ને, એટલે આ ઢગલામાંથી આપણે આ ઢગલા ઉપાડી ઉપાડીને હલર પાસે લઈ જવા માટે આપણે દાંતાવાળું ટ્રેક્ટર મગાવ્યું છે. તો એ ટ્રેક્ટર આવ્યું છે, એ હલરવાળું નથી આવ્યું. તો એ ટ્રેક્ટર હું તમને દેખાડું કે કઈ રીતે દાંતાવાળું આવે અને કઈ રીતે લઈ જવાનું આવે. જો મિત્રો આ રીતનું કે ટ્રેક્ટર છે ને, ટ્રેક્ટરમાં કંઈક આ રીતે હુયા છે. જો આ હુયા છે ને નીચે ઢગલા નીચે બીડાવી ડાયરેક્ટ ઊંચું કરી નાખો, લાખો ઢગલો એની ઉપર રહી જાય. જો ઢગલો છે નીચે બીડાઈ દો ડાયરેક્ટ, એટલે આખે આખો રહી જાય હુયા. તો આ રીતનું આપણે ટ્રેક્ટર મગાવ્યું છે અને હજી હલર તો બાકી છે, તો હમણાં હલર આવે એટલે આપણે ચાલુ કર્યું કાઢવાનું. હાલો આપણે તમે જો મ્યુઝિક મ્યુઝિકની સાથે હલરની ફૂલ એન્ટ્રી થઈ છે. આપણે હવે હલર ચાલુ થઈ ગયું અત્યારે. જો હલર આવે એટલે ડાયરેક્ટ આપણે ગોઠવીને આપણે કમ્પ્લીટ ચાલુ જ કરવાનું છે. જો હલર અંદર આવી ગયું છે, તમે વિડીયોમાં જોતા હશો. તમે જો જોરદાર આપણે હલર ચાલુ થઈ ગયું અત્યારે. જો અત્યારે ફૂફાડો મારવાનું ચાલુ છે, હલર કમ્પ્લીટ ચાલુ કરી દીધું. જો અહીંયા બધા પપ્પાની બધા વહીવટ કરે અને ઓઇલકાર હવે આ ટ્રેક્ટર રહ્યો ને, આ ટ્રેક્ટર લાવવાનું હોય હવે. તો હવે આપણે ખોખા નાખવાનું હાલો કન્ટિન્યુ ચાલુ કરી દેવી. તમે જોવો મિત્રો અત્યારે ખોખી કાઢવાનું કામ ચાલુ છે. તમે જો આમ જો પોતરા ઉડાડી, તમે જો મમ્મી પપ્પા આમાં નાખે છે. જો કન્ટિન્યુ કાઢવાનું ચાલુ થઈ ગયું મિત્રો, જોરદાર. તમે જોવો મિત્રો અત્યારે આપણે આ ટ્રેક્ટર લઈને નાખવા જવાનું ચાલુ છે અત્યારે. જો અત્યારે તમે મિત્રો જુઓ, આપણે મગફળી કાઢવાનું કામ ચાલુ, જો ઉપડું ઉડાડે અને આ બાજુથી નાખે. આ તો આપણે માયક એટલે ક્લિયર અવાજ આવતો છે ને મિત્રો, આનો ઘણો અવાજ આવે છે. જો આપણે જે એટલી મગફળી કાઢી છે, તમને ઢગલામાં દેખાડું. જો તો આ રીતની આપણે એટલી મગફળી કાઢી છે મિત્રો, અને જો આ ઉડાડી જો મિત્રો, તો હા હા મિત્રો, આ મને ભરી મેકશે. આ બધો રજેટો મિત્રો જો આ બાજુ બધું ઉડવા મળ્યો, તમે જો બધો મોઢા ઉપર આવે. જો અહીંયા બધું ખોજી કાઢવાનું કામ ચાલુ છે. તો ઢગલો કરી નાખ્યો મિત્રો જોરદાર.
અહીંયા શું કીધું, આ ભેગું કરી નાખવું હે, ભેગું કરી બકરીયા દો તો હું મોઢું સાંજે.
રાતે દસ વાગે આપણે છે નવરા થયા. તમે જોવા મગફળીમાંથી અત્યારે આપણે નાઇન કમ્પ્લીટ, આપણે રાતે દસ વાગે તૈયાર થયા. તો આપણે લગભગ સિત્તેરથી એંસી મણ જેવી મગફળી મેલી છે. તમે મિત્રો જો આપણે ઘરે લઈ નાખીએ ને આ ઘરમાં ભરી છે. તો હાલો મિત્રો, થાય કે એટલે આપણે વિડીયોને આપણે અહીંયા જ પૂરો કરશું અને મળશું ક્યાંક નવા વિડીયોમાં. વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક અને ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Bye bye.